મિત્રો, અમદાવાદના થલતેજમાં આવેલી જાણીતી ઝેબર સ્કૂલમાં ગાર્ગી રાણપરા નામની 8 વર્ષની બાળકી સવારના 8 વાગે સીડી ચડીને આવી રહી હતી, ત્યારે તેને છાતીમાં દુખાવો થયો હતો, જેથી તે લોબીની ચેર પર બેસી ગઈ હતી અને પછી થોડી ક્ષણમાં ઢળી પડી હતી. ત્યારબાદ વિદ્યાર્થિનીને ઝાયડસ હોસ્પિટલમાં ખસેડી સારવાર શરૂ કરાઈ હતી. જોકે હોસ્પિટલે વિદ્યાર્થિનીને મૃત જાહેર કરી હતી. મિત્રો, બાળકીને કાર્ડિયાક એરેસ્ટ હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે અને પોલીસે શાળાએ પહોંચી સીસીટીવી મેળવી તપાસ શરૂ કરી છે. મિત્રો, ઝેબર સ્કૂલના પ્રિન્સિપાલે જણાવ્યું હતું કે ગાર્ગી તુષાર રાણપરા ધોરણ 3માં અભ્યાસ કરતી હતી અને બાળકીને છાતીમાં દુખાવો શરૂ થયો હતો. છાતીમાં દુખાવો થતાં બાળકી અચાનક બેસી ગઈ હતી, તેમજ શ્વાસ લેવામાં તકલીફ થતાં તાત્કાલિક સારવાર માટે 108ને ફોન કર્યો હતો, પરંતુ એમ્બ્યુલન્સ આવવામાં વિલંબ થતો હોવાથી સ્ટાફની ગાડીમાં સારવાર માટે લઈ જવામાં આવી હતી. મિત્રો, આ બાળકી અમદાવાદમાં તેના દાદા અને દાદી સાથે રહેતી હતી, જ્યારે તેના માતા પિતા અત્યારે મુંબઈમાં રહે છે અને તેમને જાણ કરવામાં આવી છે. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.